જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. આજે આપણે વાત કરવાની છે કે ચણાની અંદર જે નીચેથી જે ચણાને નીચેનો ભાગ હોય ત્યાંથી ડાળી, જે ચણાની ડાળી હોય ને એની અંદર જે પાન પીરા થઈ અને ખરી જતા હોય છે અને વધારે પૂરતા પીરા થતા હોય છે, એવી નીચેની બબે ત્રણ ત્રણ ચાર ચાર ડાળીઓ છે એ જે પીરી થતી હોય છે. એટલે ઘણા ખેડૂતોને આપણે ફોને આવતા હોય છે અને ખેડૂતો ખરેખર જે ખેડૂતોને ખબર જ નથી કે આ શેના પ્રોબ્લેમે થાય છે, એનું કારણ શું છે, એમાં કઈ જાતનો રોગ છે. અને પછી આપણે શું કરીએ કે જ્યારે પિયત આપીએ ને એમાં વહેલું પિયત આપી દીધું હોય થોડુંક એને સમય કરતાં, એટલે એનો પ્રોબ્લેમ વધારે થાય અને પછી આપણને એમ લાગે કે સુકારો આવશે ને આપણે ઘણી બધી દવાઈઓના ઉપયોગ કરીએ છીએ, છતાં એની અંદર ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ સોલ્વ નથી થતો. પણ જોવાનું છે કે આજ તમને મારે બતાવવું છે ધ્યાનથી કે જે તમારે સમજવા જેવી વાત છે કે સુકારો કેને કહેવાય અને એ જે વસ્તુ છે જે પાન પીળું થાય છે ડાળીમાંથી, બધા પાંદડા પીળા થતા હોય આખી ડાળીમાંથી અને સુકાઈ જતા હોય, કે એનું કારણ શું છે. જે તમને અત્યાર સુધીમાં 100% ગેરંટી સાથે કહું, કોઈ પણ વિડીયોની અંદર સોશિયલ મીડિયાના માધ્યમથી કે કોઈ એગ્રોવાળા પાસેથી બને ત્યાં સુધી 90% તમને આ વસ્તુની માહિતી નહીં મળી હોય. અને એનું કારણ છે કે ઘણાને ખબર જ નથી પડતી અને લલમ લોલ હાકે છે, એટલે એની માહિતી આપવી છે. પણ આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો આગળ સારો લાગે તો શેર કરજો, લાઇક કરજો. ખેડૂતોને સાચી માહિતી કાયમીથી કાયમી કેમ પુગાડવીને એ આપણો એક કાયમીનો ધ્યેય છે. ઓછે ખર્ચે સારું ઉત્પાદન અને ખેડૂત તરીકે, કારણ કે અત્યારે જો 5:30 વાગ્યાનો સમય થઈ ગયો છે ને દવા છાંટતો છાંટતો ચણાની અંદર દવા છાંટતો હતો હું અને સમય જડ્યો એટલે આના બાબતનો વીડિયો તમને હું દેખાડું. આપણા ચણા છે વિક્રાંત કરી અને આજે એક મહિનો પૂરેપૂરો એક્ઝેક્ટ એક મહિનો થયો છે. હવે તમારે જે ખેડૂતોને જે અત્યારે આપણે પ્રોબ્લેમ છે ચણાની અંદર, જો દાખલા તરીકે આપણે તો ઓછો પ્રશ્ન છે પણ જનરલ બધાને પ્રશ્ન હોય છે કે જે આ ડાળી છે, આ નીચેની ડાળ, એના પાંદડા જો પીરા થયા એવી રીતે બધાય જો આ બધા આ રીતે થાય છે ને, જો આમાં નીચેની ડાળીના પાંદડા પીરા. હવે આનું મુખ્ય કારણ મિત્રો એ છે, તમારે ધ્યાનથી વીડિયો સાંભળવાનો છે. હું તમને વ્યવસ્થિત નીચે બેસી અને આની વિશે તમને માહિતી આપી દઉં. જો આની અંદર પણ પાન પીરા છે, તમે જોયું. હવે મિત્રો આ છે ને, આની અંદર એક ફૂગ લાગેલી હોય છે અને શેના કારણે લાગે એ પણ હું તમને કહી દઉં છું. જ્યારે આપણો છોડ દાખલા તરીકે આપણો છોડ જ્યારે ટૂંકમાં નાનો હોય ને ત્યારે જે આપણે આ ડાળી છે ને, આ ડાળી એ ટૂંકમાં આ થડ જ્યારે નીચું હોય ત્યારે આ ડાળી આપણી અહીંયા આ સમય ઉપર હોય છે.
ત્યારે કેવું થાય, જ્યારે ભેજવાળું વાતાવરણ હોય, જમીનની અંદર ભેજ હોય, આપણે જ્યારે વાવેતર કર્યું હોય ત્યારે જમીન ભેજવાળી હોય અને પછી આપણે જ્યારે હાઈતી હાંકીએ, આ રીતે આપણે જ્યારે હાઈતી હાંકેલું હોય, હાઈતી હાંકીએ એટલે આની માથે છે ને ધૂળ ઉડે, ધૂળ, સમજી ગયા તમે? આની માથે ધૂળ પડી હોય, એ ધૂળ ઉડી હોય અને એ ધૂળ છે ને જ્યારે ટૂંકમાં આમાંથી ઉડે ને ત્યારે સતત એ એકદમ ભેજવાળી ભીની ધૂળ હોય અને આ ધૂળની અંદર ભેજવાળી જ્યારે ધૂળ હોય ને ત્યારે મિત્રો આની અંદર જે ફૂગના કોષો અવેલેબલ હોય જ અને આની અંદર જે આપણે રાઇઝોફોટો છે, ફ્યુઝેરિયમ છે, એસ્પેરજેલિક છે, જમીનમાં બધી એમાં આ વખતે વરસાદ થયો એટલે વધારે પૂરતા પ્રમાણમાં ફૂગ છે. એટલે આ બધી ફૂગ આ જમીનની અંદર હોય જ, ધૂળની અંદર. એ ફૂગ આ જે પાંદ છે ને એ પાંદની અંદર જે ધૂળ ઉડે છે ને એને આ ફૂગ લાગે છે અને એ ફૂગ લાગ્યા પછી ધીરે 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 એ પાન પીળું થઈ અને સુકાતું હોય છે. એટલે આમાં કોઈ ખેડૂતોએ ટેન્શન લીધા જેવી વાત નથી. નીચેથી જે પીળું પડે ને એ જે અગાઉ ફૂગ લાગી ગઈ છે એ પીળું પડે. આ નવું છે, તમે જો ભેજ જમીનમાંથી ઉડી ગયો હોય પછી આ નવું પાન જો અટાણે કાઢ્યું ને એની અંદર તમને ક્યાંય આખા છોડવાની અંદર તમે જોઈ લ્યો, તમને ક્યાંય બીજે ક્યાંય ઉપર કે પીળું નહીં પડે. જ્યારે ઉપરથી અહીંથી જ્યારે ટૂંકમાં નવી ફૂટ હોય, એ નવી ફૂટ જ્યારે ટૂંકમાં પીળી પડવાની શરૂઆત થાય ને ત્યારે સમજવાનું કે હવે આપણે આને મૂરિયા બાબતનો પ્રશ્ન છે ને સુકારાનો પ્રશ્ન આવ્યો. બાકી નીચેથી જે પાન પીળું પડે છે ને એમાં તમારે કોઈ જાતનો કાંઈ ગભરાવાની જરૂર મિત્રો ખરેખર છે નહીં કાંઈ. અને જેમ તમે વહેલું પિયત આપી દીધું હોય, દાખલા તરીકે આપણે કોઈએ 20 દિવસની આસપાસ વહેલું થોડુંક જમીનમાં ભેજ હોય અને પિયત આપી દીધું હોય તો એ પ્રોબ્લેમ પછી ધીરે ધીરે ટૂંકમાં વધે એમ આપણે એને વધારે દેખાય. તો એના માટે તમારે કાંઈ કરવાનું નથી. તમારે જે એક ખાલી સામાન્ય ફૂગનાશકનો ડોઝ આપવો હોય તો એની અંદર જે મેટાલક્ષી મેન્કોઝેબ જે પાવડર આવે છે એને તમારે પંપે 30 ગ્રામની આસપાસ નાખી છંટકાવ કરવાનો, અથવા તો જે આપણે થાયોફિનાઇટ મિથાલ જે રોકો નામથી આપણે પાવડરથી ઓળખીએ છીએ, રોકો બાયોસ્ટેટવાનો આવે, એને પણ તમારે 30 ગ્રામની આસપાસ પ્રમાણ રાખી અને છંટકાવ કરી દેવાનો છે, જેથી કરી આગળ ટૂંકમાં ન વધે. પણ બને ત્યાં સુધી પ્રોબ્લેમ તમારે આગળ પછી વધશે જ નહીં. આપણે જેમ કીધું એમ ઉપલી ફૂટ છે. બાકી ઘણા મિત્રોને બીક લાગતી હોય છે અને ઘણા ખેડૂત મિત્રો છે પછી અલગ અલગ પ્રકારની ઘણી બધી દવાઈઓ છાંટતા હોય છતાં એમ કહે કે એ આરતું નથી, પણ નો આરે. અને આ પાછી વસ્તુ કેવી હોય, રાવે રાવે એ છે. જોયો એક આયરે ટૂંકમાં તમને આખા ખેતરમાં લાગત બહુ ઓછું ઘણાને દેખાશે, પણ રાવે રાવે વધારે છે. રાવે રાવે છે એનું કારણ એ છે કે તમારી જમીનની અંદર જ્યાં તમારે મગફળી હોય ત્યાં તમે ભર કર્યો હોય, પાથરા પડ્યા હોય, જ્યાં એની પાંદડી વધારે ખરી હોય, કોઈ બીજો પાક હોય એવો જેની પાંદડી વધારે ખરી હોય ગમે ત્યાં, અને ત્યાં જે છે ને એ ફૂગ નામની જે એક ફૂગ છે, જે ફ્યુઝેરમ નામની આ બધી જે આપણે એસ્પરજેલિકના બધી જે અલગ અલગ પ્રકારની ઘણી બધી ફૂગ આવે, એ બધી અહીંયા કુસાને હિસાબે ફૂગ વધારે ડેવલપ જમીનમાં થતી હોય છે અને આ વખતે વરસાદના હિસાબે થોડુંક વધારે પ્રોબ્લેમ છે. એટલે કોઈ ખેડૂતોએ મૂંઝાવવું નહીં. અને જે ચણાની અંદર આપણે એક કાલે કે વીડિયો પાછો મૂકશું, ઘઉંનો પણ વીડિયો મૂકશું ખેડૂત મિત્રો. એટલે જે તમારે ચણાની અંદર જ્યારે ખરેખર પિયતમાં મિત્રો ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તમારે પિયત છે ને બને ત્યાં સુધી તમારા ચણા અટાણે જો આ 5:30 વાગ્યાનો ટાઈમ થયો છે, આ સમયે તમને એમ લાગે કે હવે ચણાને આપણે જરૂર છે અને એકદમ કારા મોકોડા જેવા થઈ ગયા છે અને આને હવે લંઘાય છે, ત્યારે ખરેખર તમારી જમીનની અંદર તમારે પિયત આપવું, જેથી કરી ફૂટ વધારે પડશે અને કોઈ પણ રોગ પણ ઓછો આવશે. અને એની અંદર કેવા ખાતરો નાખવા એનો પણ હું તમને વીડિયો બનાવીશ. ઘઉંની અંદર કેવા ખાતરો આપણે વીડિયો બનાવ્યો છે, પણ હજી પણ જેને ઉરિયા અત્યારે આપણે નથી જડતું તો ઉરિયા ન જડે તો બીજા કેવા ખાતરો નાખવા એનો પણ વીડિયો બનાવીશ મિત્રો. જીરાનો પણ વીડિયો બનાવીશ. એટલે અવનવા વીડિયો જોતા રહેજો. વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો, નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય જવાન, જય કિસાન.